500 વર્ષ સુધી જે ન કરી શક્યા, 5 લાખથી વધારે માણસોએ પોતાના દેહના બલિદાન દઈ દીધા છે. અયોધ્યામાં 78 વાર યુદ્ધ લડાણા, કંઈક માણસો ના લોહી એમાં રેડાણા છે. આ એમનેમ રામ મંદિર નથી બન્યું. આપણે કોઈને બાજુ હોય તો કહીએ છત્રીની છાતી હોય તો આવી જજે. બાજવાનો યુગ નથી ને હું તમને શીખવાડવાય નથી આવ્યો. હા, અત્યારે કલમનો યુગ છે. કલમથી તમને કોઈ ખોટી રીતે હેરાન કરતું હોય તો એને કલમથી પાડી દો. પણ છતાંય આપણે ત્યાં કહેવામાં આવે છે એટલે હું આ વાત કરું, કેમ કહીએ છત્રીની છાતી હોય તો આવી જજે. પણ સાહેબ, આ હિન્દુસ્તાનને, આ ભારતને 56ની છાતીવાળો ભાઈડો વડાપ્રધાન નરેન્દ્ર મોદી નામનો વડાપ્રધાન મેળો છે, એ આપણી માટે ગૌરવની વાત છે. એને દેખાડી દીધું કે આમ કરા, નકરી વાતો ન કરાય, કરી બતાવ્યું સાહેબ. હા, હું ને તમે જોઈએ એમ 2019માં ચુકાદો આવી ગયો અને આ 24માં મંદિર બની ગયું. હા, અને આ ઐતિહાસિક પલના હું ને તમે સાક્ષી બન્યા છીએ ને, એ આપણી માટે જીવનનો મોટામાં મોટો જો પ્રસંગ કોઈ હોય ને તો એ આ પ્રસંગ છે કે રામ લલા જ્યારે પધારવાના હોય એના સાક્ષી આપણે બન્યા છીએ. હા, આખું હિન્દુસ્તાન નહીં પણ આખું વિશ્વ અત્યારે રામમય છે સાહેબ. હા, મારા ઘણા બધા મિત્રો એવા છે, એમાં ઘણા બધા મારા મુસ્લિમ મિત્રો એવા છે કે મને ફોન કરી કરીને જાણ કરી કે બ્રિજરાજભાઈ, ભગવાન રામ લલ્લા જ્યારે 500 વર્ષ પછી પધારે છે તો એ અમે 20, 21, 22 આ ત્રણેય દિવસ અમે માંસ મટન અમે નથી ખાવાના. જ્યારે ભગવાન પધારવાના હોય તો અમે કાંઈ પણ નથી અડવાના સાહેબ. આ ભગવાન રામ જ્યારે અયોધ્યામાં પધાર્યા એ માત્ર હિન્દુઓ માટે, સનાતનીઓ માટે, મુસ્લિમો માટે કે શીખ માટે નહીં, આ તો બધાનો ઉત્સવ છે. આખું હિન્દુસ્તાન નહીં, આખું વિશ્વમાં જ્યાં જ્યાં ભારતીયો, એટલે ભૂરિયા, તમે ઓસ્ટ્રેલિયાથી મને એક ભાઈએ વિડીયો મોકલો, 500 જણાની રેલી નીકળી, એમાં 200-250 ભૂરિયા ભગવા લઈને આમથી આમ આમથી આમ લહેરાવે છે. આ રામનો પ્રતાપ છે સાહેબ, આને રામ કહેવાય. એટલે કહી શકાય, દેવને દીવો કે ધૂપ શું દેવો, એને આપણું દિલ દઈ દેવું રે. અરે અગમ ગોચર અલખ ધણીની ખોજમાં રેવું રે, મોજમાં રેવું ને મોજમાં રેવું.
કાલ જે અહીંયા રામ જન્મ થયો એ તમે પાકું માની લેજો, ભગવાન રામને અહીંયા આવવું હોય, આવવું હોય અને આવવું હોય ત્યારે થઈ શકે, બાકી એમનેમ ન થઈ શકે. ત્યારે મને મેઘાણીનું અમર કાવ્ય યાદ આવે, મોર બની થનગાટ કરે મન, મોર બની થનગાટ કરે. આજ મને અને તમને આપણે આટલા બેઠા છીએ એમ નહીં, પણ navdurga યુટ્યુબ ચેનલમાં, navdurga સ્ટુડિયોની ચેનલ જે છે એ યુટ્યુબ ચેનલમાં જે જે માણસ આ કાર્યક્રમને માણતો હશે એ બધાના હૈયામાં એટલો હરખ છે કે ભગવાન રામ પધાર્યા છે, રામ પધાર્યા છે, રામ પધાર્યા છે. ત્યારે હવે લઈ જજો ઓલા રૂપિયા લઈ જવા હોય તો. ઝુમરી ઘુમરી કર ચાટ ભરે, ઝુમરી ઘુમરી કર ચાટ ભરે. નવદાન બારી સાલે સિમ ઝુલે, નદી નવ જોબન ભાન બોલે, નવ દિન કપૂતન પાંખ ખુલે, નવ દિન કપૂતન પાંખ ખુલે, નવ દિન કપૂતન પાંખ ખુલે. મધુરા મધુરા મલકાઈને મેડા, આજ ને સુને સુબાત કરે, ગાગને ગાગને કમરાઈને પાગલ મેઘ કટા કાટ કરે. ત્યારે માન મારું માન આપણું મન મોર બની થન ગાટ કર, મન મોર બની થન ગાટ કર, મન મોર બની થન ગાટ કરે, મોર બની થન ગાટ કરે, મન મોર બની થન ગાટ કરે, મોર બની થન ગાટ કરે, મન મોર બની. જય જલારામ, જય જલારામ, જય જલારામ. હા ડાયરો, હા ખમા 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 ખમા. હા ડીડી. જટાટવી કલજ્વલમ પ્રવાહ પાવિતમ સલે ગલે વિલંબિલંબિતં ભુજંગ ટુંડ માલકમ ડમડ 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 નિનાટવર ડમરવયમ ચકાર ચંડ તાંડવમ તનઃ તનઃ શિવ શિવમ જટાકટાક સ્રભરમ નનિલ પનીર નિર્જરે વિલોલ ચી વિલલ્લરે વિરાજ માન મૂર્ધને. હાય ભાઈ હાય ભાઈ. દગત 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 લલાટ પટ પાવકે કિશોર ચંદ્રશેખરે રતિક્ષ તીક્ષ્ણમ મમમ. શૈલ સમ વિશાલ જટા જોટ ચંદ્ર ભાલ ગંગ કી તરંગ માલ વિમલ નીર ગાજે. મહાદેવના આંગણે બેઠા છે, ભગવાન કૃષ્ણના અને રામના સાનિધ્યમાં બેઠા છે, ત્યારે ભોળિયાનાથને યાદ કરીએ. શૈલ શૃંગ સમ વિશાલ જટા જોટ ચંદ્ર ભાલ ગંગ કી તરંગ માલ વિમલ નીર ગાજે. આમોદ એ લોચન ત્રય લાલ લાલ ચંદન કી ખોર ભાલ કુમકુમ સિંદુર ગુલાલ પ્રકુટી વરસાદે. હાય ભાઈ. વિષ્ણુ કમર બાંધે. એ બમ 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 ડમરુ બાજ નાથ વેદ કરસુ સાધ શંકર મહારાજ યાદ તાંડવ ના તેર ચીર ભોલે મહારાજ યાદ તાંડવ નાચે. હર મહાદેવ, હર મહાદેવ, હર મહાદેવ, હર મહાદેવ. વાહ વાહ. એટલે આવડા આવડા દીકરા ઉડાડે છે રૂપિયા. એટલે રાજાભાઈ હજી અમારે 20-25 વર્ષ વાંધો નહીં આવે. હા, ત્યાં આવા મોટા થઈને પાછા આવે, એ પાછી કંઈક આવી ભાગવત સપ્તાહનું આયોજન કરશે ને પાછા અમને અહીંયા સંસ્કૃતિ સભર ડાયરામાં અમને બોલાવશે. હા, આ બાળકને ને જે કોઈ અહીંયા બાળકો ઘોળ કરે, આપણે એકવાર જોરદાર તાળીઓથી વધાવીએ.
અને અમે આજ કોઈ કલાકાર બની નથી આવ્યા. હા, અહીંયા બેઠેલા કોઈ એટલે કોઈ કલાકાર કલાકાર બની નથી આવ્યા. આજ માત્ર ને માત્ર હું તો મારા બાપુની મિત્રતા જેમની હારે વિરેન્દ્રસિંહજી સાથેની એમની જે મિત્રતા છે અને એમના દીકરાને હારે મારી જે મિત્રતા છે એ માત્ર ને માત્ર મિત્રતાને ખાતર અને ભગવાન ભાગવતને રાજી કરવા માટે આવ્યા છીએ. એ આ કોઈ સ્વાર્થ નથી. હા, અને અમને મિત્રતાથી વધુ વધારે દુનિયામાં કોઈ વાલું નથી, એટલો અમને સંબંધ વાલો છે ભાઈ. હા.